હાલો મિત્રો, કેમ છો? મજામાં? મજામાં જ હશો. મજામાં ન હોય તો આપણા વિડીયો જોતા રહો, મજામાં આવી જશો.
अभी मजा आएगा ना भिड़ू।
તો આજે આપણે પાડવાની છે ઘઉંનો પોંક. આ ડુંડી રહી હાથમાં જોઈ, એનો પોંક પાડવાનો છે આપણે. કેવી રીતે પાડવો એ બતાવીશ. અને આપણે આવી ગયા છીએ ડુંડિયું લેવા અત્યારે. તો આપણે છે ને ડુંડિયું લેવાનું શરૂ કરી દઈએ. આટલા આટલા ઘઉં છે, જો અહીંથી ઠેઠ ઓલો લીમડો દેખાય ના સુધી. તો આપણે હવે એમાંથી છે ને પોંક પડે એવી ડુંડિયું ગોતવાની. અને કેવી ડુંડિયું લેવાની એ તમને બતાવું. હાલો, જો આ ડુંડી રહીને હાલે, જો આવી પીળી થઈ ગયેલી હોય જોઈએ. પછી આને હેઠેથી કાપી નાખવાની. આવી રીતે આવું હોય ને કાપી નાખવાની. તો હાલો આપણે ડુંડિયું લઈને જ હવે મળવી. હાલે ડુંડિયું લેવા માંડ ગાયમ ગા આવી લીજી પાકલ પાકલ પીળી થઈ ગઈ એવી. જો અત્યારે છે ને આવડા છોકરા આવી ગયા છે અહીંયા, જો ડુંડિયું લેવા. હારે પોક ખાવાનો છે તારે? ખાવાનો છે તારે? ખાવાનો છે? ખાવાનો છે. અને જો આટલી ડુંડીઓ થઈ ગઈ છે ભેગી, હજી તો ઘણી કરવાની બાકી છે ભેગી. આ બધા ઘઉં છે પણ આમાં ગોતવી છે, જડે અત્યારે થાય એટલે. આ છે આપણું જીરું જે પાછળ દેખાય એ આટલું વાવેલું છે. જો બતાવું તમને, આ ઓલા જેટલું લીલી જાહેર દેખાય ના સુધીનું છે. પાક વાવી ગયું છે થોડું થોડું. અને આ ભાઈ છે ને ડુંડિયું લેવાનું કામ શરૂ જ છે. ભાઈ તું શું કરે? તું શું કરે? હા, મમ મમ થોડું અહીંયા છે. તો હાલો આપણે ઘડીક ડુંડિયું લેવા મળ્યું. જો મિત્રો, ડુંડિયું કેવી લેવાની કહું. જો આઈને ઘડે પીળી થઈ ગયેલી હોય જોઈએ થોડી થોડી, તો જ એનો હારો બને. પણ દાણા આમાં સડી ગયા હોય હારા. એટલે જો આ એટલા જે લીધા છે, બહુ ઝાઝા નહીં લીધા. જો આવી પીળિયું થઈ ગયેલી હોય ને એ જ લેવી પડે, તો એમાં દાણા સડી ગયા હોય હારા.
જો મિત્રો, આપણે આટલી ડુંડીઓ લાયા હતા, એમ બે જણા જ ખાવા વાળા હતા. આવી એમ કઈક પોળિયું કરી નાખીએ. તમે કઈ રીતે શેકો કોમેન્ટ કરીને કીજો, શેક્યા હોય તો. હવે આ પોળી રહીને આને છે ને આ રીતે જો આમ શેકવા મળે તો તમે સિનેમેટિકમાં જો. આ ડુંડીઓ શેકાઈ ગઈ છે અને હવે એને નાખવા સારું આપણી પાસે થાળી તો છે નહીં. હવે આ તપેલીમાં એડજસ્ટ કરવું જોઈએ. આમાં દાણા કાઢીને નાખવી. હવે આ રીતે આને આમ સોળ્યા રાખવાનું. આમ સોળવે એટલે દાણા બધા નીકળી જાય બહાર. પછી જો આવા વધે નકરા એ કાંઈ કામ ના નહીં, એને નાખી દેવાના. હવે બે ત્રણ દાણા સોળવાના, ગરમા ગરમ સોળવાના, તો જ તે છે ને બધા ઓલા જાય. અને હુતળા આવે ને તો જ નીકળે, ને નીકળે નહીં બધા. પછી આને પછી સાફ કરી નાખીએ એક બધા શેકીને. હાલો તો પછી મળવી, ત્યાં સુધી કન્ટિન્યુ વીડિયો બનાવી દો. મિત્રો, જો આવું ખાવું હોય ને તો આવી મહેનત કરવી પડે, હાથ બાથ જો. અને આ સહેલું છે, હવે એટલું થઈ જાય એટલે કમ્પ્લીટ કરીને તમને બતાવું. અને હા, અને આ ખાવું હોય ને તો તમારે ગામડે જ આવવું પડે, બાકી સિટીમાં આવું જોવા ન મળે.
What's up is down, what's left is right.
તમે ક્યાંય ક્યાંયથી વીડિયો જોવો છો ને એ ખાસ કરીને કોમેન્ટ કરીને કીજો, અને કયા ગામથી છો અને તમે પોંક ખાધો છે કે નહીં એ કોમેન્ટ કરીને કીજો. આ વીડિયો બનાવવા સારું બહુ મહેનત લાગી, તમે એક લાઈક તો કરી દો. હાલો હાલો મિત્રો, તો છે ને આપણો પોંક બનીને જો કમ્પ્લીટ થઈ ગયો છે, તો હું સાખીને કહું કેવોક લાગે છે. તમને મોઢામાં પાણી આવતું છે, પણ ખાવું હોય તો આવી જાઓ.
अबे साले।
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकल।
સુપર, એક નંબર, ઘરની વાડીનો, ઘરના ઘઉંનો છે પોંક, કાંઈ ઘટે જ નહીં, એકદમ સુપર હિટ.
હવે આપણે છે ને મારે હારે હતો ને એને જ પૂછ્યું કેવો લાગ્યો, એને રિવ્યુ લઈ લઈએ એનું આપણે. એને ખાવાનું શરૂ હોત કરી દીધું, જો હજી પૂછ્યું નહીં કેવો લાગ્યો તને?
અરે એક નંબર હો. જામી જાય, ખાવો હોય તો બીજા હાલો.
આ ખાવા માટે ક્યાં આવવું પડે?
ગામડામાં જ આવવું પડે તમારે. દેશી ઘરની વાડીનો પોંક. અને જો પોંક ખાવો હોય તો મારે ગામડે આવવું પડે. અને જો વિડીયો સારો લાગે તો લાઈક ને સબસ્ક્રાઈબ કરી નાખજો.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
હાલો મિત્રો, તો પોંક બોક ખાઈને થઈ ગયા આપણે રેડી. અને જો આ વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો, અને પસંદ જ આવ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને કેવા વિડીયો જોવા છે એ ખાસ કરીને કોમેન્ટ કરી નાખજો. તો મળીશું ફરી નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય. હા, સબસ્ક્રાઈબ કરતા જજો, ભૂલી ન જતા. હા.